ભરૂચ ભાડભૂત બેરેજ યોજના સામે વળતર મુદ્દે ચાર વર્ષથી આંદોલન ચલાવી રહેલા અંકલેશ્વરના છ ગામના ખેડૂતો સંમતિ એવોર્ડ લેવા થયા સંમત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અતિ મહત્વાકાંક્ષી ભાડભૂત બેરેજ યોજના હવે ફાસ્ટ મોડમાં ઝડપી પૂર્ણ થાય તેવા આસાર નજર આવી રહ્યા છે. તાજેતરમાં જ ગુજરાત સરકારે દેવ દિવાળીએ છ ગામના અસરગ્રસ્ત ખેડૂતો માટે અકલ્પનીય સંમતિ એવોર્ડ જાહેર કર્યા હતા. દેવ દિવાળીએ જમીન સંપાદનના વળતરની ભેટ રાજ્ય સરકારે આપી હતી. ભાડભૂત બેરેજ યોજનામાં ખેડૂત સમન્વય સમિતિના નેજા હેઠળ ચાર વર્ષથી આંદોલન છેડી રહેલા ખેડૂતોએ ધંતુરિયા ગામે બેઠક યોજી હતી, જેમાં આશરે ચારસો પચાસ જેટલા ખેડૂતો ભેગા થયા હતા. વિધવા માતાઓ તથા બહેનો પણ હાજર રહી હતી અને એમના પ્રશ્નોના ખેડૂત સમન્વય સમિતિ દ્વારા નિરાકરણ લાવી સંમતિ એવોર્ડ લેવા માટે તેઓને સમજાવ્યા હતા. અંતે સોમવારથી ભરૂચ કલેક્ટર કચેરી જઈ વળતર મુદ્દે સંમતિ કરવાનું નક્કી કરવામાં આવ્યું. સાથે જ મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ, મંત્રી ઈશ્વરભાઈ પટેલ, સાંસદ મનસુખ વસાવા, મારુતિસિંહ અટોદરિયાનો વળતર અપાવવા બદલ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, પાર્થ જયસ્વાલનો પણ ખેડૂતોને સાંભળીને પ્રશ્નોના ઝડપી નિકાલ કરી યોગ્ય એવોર્ડ કરવા બદલ હિરેન ભટ્ટ, નિપુલ પટેલ સહિતના આગેવાનો દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો.
આજરોજ અમે કલેક્ટર ઓફિસ પર સંમતિ માટે આવેલ છે. એક દિવસ અગાઉ અમારા ત્યાં ધંતુરિયા મુકામે ખેડૂતો સમન્વય સમિતિની એક બેઠક મળી હતી અને એમાં જે કંઈ મુદ્દાઓ હતા એ મુદ્દાઓ ખેડૂતો અને ખેડૂત સમન્વય સમિતિ દ્વારા સમજાવવામાં આવ્યા હતા અને એનું નિરાકરણ લાવી અને સંમતિ માટે દરેક ખેડૂતોને તૈયાર કરવામાં આવ્યા હતા. અને આ જે કંઈક અમને ભાવ આપવામાં આવેલા છે એ ભાવો માટે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ખાસ કરીને અમારા લોકલાડીલા મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ, મારુતિસિંહ અટોદરિયા તેમજ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈનો આભાર માનીએ છીએ. સાથે સાથે જિલ્લા સમાહર્તા તેમજ પાર્થ જયસ્વાલ સાહેબ કે જેઓએ ખેડૂતોના જે કંઈક પ્રશ્નો હતા એ પ્રશ્નોનું ખૂબ ઝડપી નિરાકરણ લાવી અને અમને સારી એવી મદદ કરી છે. તો અમે ખેડૂત સમન્વય સમિતિ ભાડભૂત બેરેજ એમનો પણ આભાર માનીએ છીએ. ખાસ કરીને આજથી અમે આ સંમતિ માટે દરેક ખેડૂતો વારા ફરતી જેમ ગામની અમને કહેવામાં આવશે એ આવશે.